ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો આ થોડોક મોડો ઉઠ્યો, સૂર્યદેવ પણ નીકળી ગયા, કારણ કે રાતે પાપરથી જ ગાડી ઓકે કરાવીને મોડા આવ્યા. પછી ઓફિસે થોડોક હિસાબ હિસાબ કરવાનો બાકી હતો, પછી ઘરે આવતો થોડુંક વધારે મોડું થયું, સાડા આઠ થઈ ગયા. તો પછી વિડીયો એન્ડ પણ ના કર્યો, એમને એમ સીધો બનાવી દીધો અને સવારે ઉઠીને સીધો એડિટ કર્યો. બસ આવું છે. સીઝન છે એટલે થ્રેસર અત્યારમાં ચાલુ થઈ ગયા. આખો દિવસ ચાલશે સાંજ ઉપર આઠથી નવ વાગ્યા સુધી લગાતાર. તો કેટલા ગામમાં થ્રેસર થઈ જાય ફટાફટ. બધાની સિઝન તો દસ દાડા તો બધાને લેવરાઈ જાય અને સારું પણ કહેવરાય. નેતા છે ફરો નેતા છે ફરો. સૌથી વધારે ઉતાવળો આયા ને હોય લ્યો, મને ચમ છોડતા નથી એમ. આ તો દશરથની આયા છ સાત જણા ઉખાડવા જીરું, તો આ તો લગભગ પચાસ ટકા તો ઉખડી જશે ઓટો. પાપા ઉખાડે હરા, દશરથની ઉખાડે.
અગર ગામડામાં સવારે વહેલા ઉઠ્યા હોય ને તો ખાલી એક જ અવાજ, ખાલી પક્ષીઓનો અને પશુઓનો, બાકી કોઈ અવાજ નહીં. ધીરે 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 એમ દિવસની શરૂઆત થતી રહે એમ પછી બધો અવાજ આવે, ઘોંઘાટ સાધનનો. પછી મકાઈ વાટીને ભેંસો નાખવી હતી, પણ હવે થોડો ટાઈમ ઓછો થઈ બિલકુલ, કારણ કે પોણા આઠ તો થઈ ગયા અને ઉનાળો થોડો વહેલું આવવું પડે ઓફિસે. તો હવે નાહી લઉં અને જમી લઉં, જમીન નીકળી જશું કામ ઉપર. ટાઈમ થઈ ગયો નવ વાગ્યા, બસ હવે નીકળશું કામ ઉપર. કાલે તો હું વાટી દઈશ, આજ મારે લેટ થઈ ગયું ઉઠવામાં. ચમ ભલે ઓપરેશન નડે.
તો હું હેડીશ.
તો ઓફિસે કીધું વીડિયો ના બનાવ્યો, ઘરે આવીને ના બનાવ્યો. હવે જમી લીધું અને હવે મશીન ડીઝલ નાખવાનું ખરો. ડીઝલ નાખીને કેસાને ઘઉં વઢાવવાના છે રાતે, તો બાર એક થઈ જશે આજ તો. તો અમને થાકેલા હતા, થાક્યા ભેગા ઓર થાકવાના હતા. આ શું ખાધું તો શું કરે હરી?
નુમડી.
ઓહો, તું પડીશ સાગદાના કટામાંથી. અને બસ ચલો, પાણી છે ફૂલ ફૂલ પાણી
હા, અરે ખબર બોલાવતો આવે હારું ચાલુ થઈ ગયું ફોન પણ ઓલે આવશે ત્યાં ઘડી પર. કેટલા વાગ્યા? મેં ફોન મને જોઈ મારે ટાઈમ.
ના ઉપરથી આવશે.
હવે સીધા જો છે ફોન તો ભલા ઊભો રે પણ જોતી જાવ.
ડીઝલ નાખીને ચાલુ કરી દીધું. હવે સીધા થશું ઘઉં વાઢવા. હવે રાતે એક બે કલાક ઘઉં વાઢવાના છે પૂરેપૂરા જમકે. કાધું બધું હજમ કરવાનું છે ઘઉંમાં. કેસો તૈયાર થઈને બેઠો જ તે.
કેટલા વાઢ્યા લ્યા?
તારા વતી મારે ઢાળવું પડે છે.
આ કોણ છે?
ને ખોળા તો
દલેશ, ઈશો, રાજુ, વિહો, વદો, કેશો.
હજી આવે ચાર જણા.
બીજું કોણ આવે છે ભાઈ? હે અક્ષો? એમ
મોંદી બા આવે હરા પર હું તો આ રીતે વાટો જ છું.
તું બે કે ચમ બેઠો છે? આમ ના વટે ને કોઈ.
આ રીતે જ વાટવાનું. એ દાંતડું લાવવાનું આટલે વાટે લાવવાના.
હા બસ એ બસ.
પણ આ વાટકા બધા ક્યાં છે ને આયાની વાતો પૂરી ન થાય ને ભોડા. તમારે સા મેઠો પડશે ઘણો હાથ. કોઈ મને મસાલાની ખબર નથી, ભાડ્યા નથી.
પણ હજી તો હાલી એમ થઈ રહ્યા બાકી. આટલો મેઠો?
હું તો બીડીઓ લઈને આવ્યો હારે, પૂછ્યું કે અમે ક્યાં
ઈશા કેવી મજા આવી હે? રાત કઈ દેખે છે, હાલત થઈ ગઈ ખરાબ, સાડા બાર વાગ્યા.
પાંચ દડા આવું
પણ હજી એમ તમારી આશ લેશો ને તમે?
છે નહીં.
હે
ના ભાઈ, અમને કોઈ ધૂળો કાકા બબે ગોટા વધારે નહીં દે.
અમારા હાથના ગોટા ખાધો પરા તમે? હે બબી? હા હજી દસ થી અગિયાર ચારા બાકી રહી. હવે કહેશે ને કે દાડે વાટે પ્રતિ બાકી રહી. અક્ષય વાટે. ફાઇનલી એક વાગે વાટી ગયા. હાલત થઈ ગઈ ખરાબ, સેપટ ધૂળ. એમ તો અક્ષરનો ચારો બાકી છે, ગોટા બોટા થઈ ગયા છે, વાસા આવેલી છે રાતે દૂર. તો બસ હવે થોડુંક રહ્યું, પાંચ મિનિટનું, પાંચ મિનિટ પતી જશે એટલે પૂરું. હજી ઘરે જાશો બે અઢી વાગશે.
ગોટા બને.
ગોટા બને.
ના છોડવાની.
ડાયરેક્ટ વાત કમ રે.
એટલે ઓલેમાં લેવી તપેલીમાં, હે,
હા, આ વાટકી એમ લેવી છે ને કોઈ લાવી ગયું.
નકર તપેલીમાં લો.
આમાં તો ઘટી જાય તો જોડા એટલે મેઠો પડ્યો કાલે ગળી જશે.
કઢી તમને લેવડાવ્યો. પેલી આ તપેલી.
કઢી છે મને.
હા, વાટકી પડી ભાઈ. આ પડી હમણાં.
એક ને એટલે બસનું ભરણ થાય એમ છે અને ગાડી છે જાય છે ને એટલે.
નાસ્તો બાસ્તો કરીને સીધો આવી ગયો ખેતરમાં અને પોણી ચાલુ છે, આખી રાત પોણી ચાલશે. અને આમાં હાજરી વાઈ જીરા પછી તો પેલું પેલું પોણી ચાલુ છે. જોઈએ કેટલા કેલાના પોણી મળે છે અને કેટલી કેવી થાય છે. બસ હવે આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. જય. અગર વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ, બાય. દશરથની ડ્યુટી છે આખી રાત.